લખતર તાલુકાના મોઢવાણા ગામ નજીક એક મોટરસાયકલ ચાલકને એક ફોરવ્હીલ ચાલકે ટક્કર મારીને મોઢવાણા ગામમાંથી સદાત ગામ બાજુ ભાગી ગયો હતો અને મોઢવાણા અને સદાત ગામના માણસો ફોરવ્હીલ ગાડીનો પીછો કરે તેમ લખતર પોલીસમાં ફોન આવતા લખતર પોલીસ સ્ટેશનના જયદીપસિંહ રાઠોડ, કમલેશભાઈ વાઘેલા, મનોજભાઈ પુણેચા સહિતનો સ્ટાફ મોઢવાણા ગામે જઈ રહ્યો હતો. આ દરમિયાન મોઢવાણા ગામ નજીક પહોંચતા હકીકત મળી કે ટક્કર મારેલ કાર સદાત ગામથી નાના આંકેવાડિયા ગામ તરફ જવાના જૂના માર્ગ તરફ સીમમાં નાસી ગઈ છે અને ગામના માણસો પીછો કરે છે તેમ જાણવા મળતા પાછું વાળી મોઢવાણાથી આશરે અઢી કિલોમીટર દૂર સદાત ગામ તરફ આવતા જમણી બાજુમાં એક જૂનો ગાડા માર્ગ તરફથી ખેતરના માર્ગે આશરે બે કિમી દૂર સફેદ કલરની ફોર વ્હીલ કાર જોવા મળતા કારની તલાશી લેતા કારમાં કોઈ વ્યક્તિ જોવા મળ્યો ન હતો. તેમજ ગાડીનો પાછળનો દરવાજો ખોલીને જોતા કારમાં અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો મળ્યો હતો, જે હ્યુન્ડાઈ કંપનીની વેન્યુ કારના ચાલકે ગેરકાયદેસર પાસ પરમિટ વગર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો કુલ છસો આઠ નંગ, જેની કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર પંચાણું તથા હ્યુન્ડાઈ કંપનીની વેન્યુ કારની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ અઠ્ઠાવન હજાર પંચાણુંના મુદ્દામાલને જપ્ત કરી નાસી છૂટ્યો હતો. તેમજ તપાસમાં ખુલે તે તમામની સામે લખતર પોલીસે GUJARAT નશાબંધી સુધારા વટહુકમ બે હજાર સોળની કલમ પાસઠ એ ઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે કલમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.